નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગઈકાલે રમાયેલી ચેમ્પિયન ટ્રોફીની બીજી ભારતીય મેચમાં ભારતે કટ્ટર હરીફ પાકિસ્તાનને ચેમ્પિયન ટ્રોફીમાંથી બહારનો રસ્તો બતાવ્યો. તો મિત્રો, વાત કરવામાં આવે તો હવે હાલમાં જ્યારે ચેમ્પિયન ટ્રોફીની શરૂઆત થઈ ગઈ છે અને ભારતીય ટીમે હવે સેમિફાઇનલમાં પ્રવેશ કરી દીધો છે. મિત્રો, વાત કરવામાં આવે તો વિરાટ કોહલીની 51મી ઓડીઆઈ સદી અને બોલરોના શાનદાર પ્રદર્શનની મદદથી ભારતે તેના ક્રિકેટનો સૌથી મજબૂત જે દુશ્મન કહેવાય છે તેને મિત્રો, રવિવારે દુબઈમાં ચેમ્પિયન ટ્રોફી 2025માંથી કટ્ટર હરીફ પાકિસ્તાનને 45 બોલ બાકી રહેતા 6 વિકેટથી હરાવ્યું હતું અને સાથે ભારતે ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની સેમિફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. તો મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે પાકિસ્તાન જ્યારે ઘર આંગણે જ્યારે તેના ચેમ્પિયન ટ્રોફી રમાઈ રહી છે ત્યારે મિત્રો, સૌ પ્રથમવાર ચેમ્પિયન ટ્રોફીમાંથી બહાર થનાર ટીમ પાકિસ્તાન બની ગઈ છે. એટલે કે મિત્રો, લગભગ પાકિસ્તાન ટુર્નામેન્ટમાંથી બહાર થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, શું પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે કે નહીં? જે હા મિત્રો, વાત કરવામાં આવે તો પેટ્રોલ અને ડીઝલના ભાવ પહેલાંથી જ ઘણા વધારે છે. મિત્રો, વાત કરવામાં આવે તો ઘણા શહેરોમાં પેટ્રોલ 100 રૂપિયા પ્રતિ લીટરના આંકડે પાર કરી ગયું છે. ત્યારે મિત્રો, હવે ડીઝલ પર પાછળ નથી. ત્યારે મિત્રો, હવે જનતાને આશા છે કે ચોક્કસ નવા બજેટમાં જે પેટ્રોલ ડીઝલના ભાવ છે તે ઘટી શકે છે. પરંતુ મિત્રો, હવે આપ સૌને જણાવી દઈએ કે એવું નહીં થાય, કારણ કે મિત્રો, લોકોની કમાણીનો મોટો ભાગ પેટ્રોલ અને ડીઝલ પાછળ ખર્ચાય છે. ત્યારે મિત્રો, આવી સ્થિતિમાં જો પેટ્રોલને જીએસટીના દાયરામાં લાવવામાં આવે તો તે જનતા માટે મોટી રાહત થશે. જો કે મિત્રો, હાલમાં આવી કોઈ આશા દેખાતી નથી અને આ જનતાને આશા હતી કે બજેટમાં આ મામલે થોડી રાહત આપવામાં આવશે, પરંતુ એવું થયું નથી. એટલે કે મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ પણ જાતનો હાલમાં ઘટાડો જોવા મળી શકશે નહીં. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં કાળી આંધી અને વંટોળ આવશે તેવું મિત્રો જણાવ્યું છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. જે મિત્રો, વાત કરવામાં આવે તો હવે આગાહીકાર અંબાલાલ પટેલ અનેકવાર આગાહી કરતા હોય છે. મિત્રો, હવામાન નિષ્ણાત આગાહીકાર અંબાલાલ પટેલે હવે વધુમાં જણાવ્યું છે કે આ આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં નોંધપાત્ર ફેરફારો થવાની જ્યારે આગાહી કરવામાં આવી છે ત્યારે મિત્રો, આગામી 2થી 3 દિવસમાં ફેબ્રુઆરી મહિનાના દરમિયાન પશ્ચિમી વિક્ષેપના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણની સ્થિતિ સર્જાઈ શકે છે. તો મિત્રો, આ સાથે જ અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોન બનવાની શક્યતા છે, જે ગુજરાતમાં વાદળ વાયુને અટકાવી શકે છે. પરંતુ મિત્રો, એન્ટી સાયક્લોન સમુદ્ર તરફ ખસશે તો ત્યારે ફરી રાજ્યમાં વાદળવાયુની સ્થિતિ ઉત્પન્ન થઈ શકે છે. કે એટલે કે મિત્રો, આગામી 2 દિવસોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે લાખો ગુજરાતીઓને થાય ફાયદો તેવી ફાયદાની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા મુખ્યમંત્રીએ મોટી જાહેરાત કરી છે. મિત્રો, હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે, કારણ કે મિત્રો, 32 સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી છે. તો મિત્રો, નગરોમાં વસતા નાગરિકોની મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળે સરળતાથી મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસની ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપનામાં રહેલો છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર્સ કાર્યરત કરવામાં આવ્યા છે અને હવે આગામી દિવસોમાં નાગરિકોના કામ નહીં અટકે તેને લઈને મિત્રો, હવે સરકાર દ્વારા નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હવે 10 રૂપિયા અને 20 રૂપિયાના સિક્કા અંગે મોટી જાહેરાત. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રૂપિયા 10 અને 20ના ચલણી સિક્કા અંગે નોટો અંગે સંસદમાં સરકારનો જવાબ બંધ થવાનું નકાર્યું છે. જે આ મિત્રો, વાત કરવામાં આવે તો અછત હોવાનું તેમણે સ્વીકાર્યું છે. ત્યારે મિત્રો, હવે દેશમાં અવારનવાર લોકો વચ્ચે ચર્ચા થતી રહે છે કે રૂપિયા 10 અને 20 રૂપિયાનો સિક્કો બંધ થવાનો છે. જોકે મિત્રો, હવે લોકસભામાં પૂછવામાં આવેલા એક સવાલના જવાબમાં સરકારે 10 રૂપિયા અને 20 રૂપિયાના સિક્કા તેમજ નોટને લઈને મોટી જાણકારી આપી છે. મિત્રો, વાત કરવામાં આવે તો હવે નાણાં મંત્રાલયે સવાલ પૂછવામાં આવ્યો છે કે દેશમાં હાલ રૂપિયા 10ના કેટલાક સિક્કા અને ચલણી નોટ ચાલી રહ્યા છે. ત્યારે તેના જવાબમાં નાણાં મંત્રાલયે જણાવ્યું છે કે આજે પણ 10 અને 20ના સિક્કા અને નોટ છપાઈ રહ્યા છે અને ચલણમાં પણ છે. જોકે મિત્રો, તેનો અછત હોવાનું તેમણે સ્વીકાર્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, શું બધાએ સ્માર્ટ મીટર લગાવવા પડશે ફરજિયાત? જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં સ્માર્ટ મીટર અંગે રાજ્ય સરકારે હવે સ્માર્ટ મીટર લગાવવાનો નિર્ણય લીધો છે. મિત્રો, વાત કરવામાં આવે તો મોબાઈલ ફોનની જેમ ગ્રાહકો તેમની જરૂરિયાત મુજબ વીજળી રિચાર્જ કરી શકશે. તમને જરૂર હોય તેટલું રિચાર્જ કરો અને વીજળી બચાવો. સાથે સાથે મિત્રો, આ રાજ્યમાં રાજ્ય સરકારે મંત્ર આપ્યો છે કે જેટલી જરૂર હોય તેટલો જ યુઝ કરો. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્ય સરકારે હવે દરેક વ્યક્તિના ઘરમાં સ્માર્ટ મીટર લગાવવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો, મોબાઈલ ફોનની જેમ સ્માર્ટ મીટરને પણ તેમના વપરાશ અનુસાર રિચાર્જ કરી શકાય છે. એટલે કે મિત્રો, આગામી દિવસમાં હવે સ્માર્ટ મીટરને લઈને સરકાર દ્વારા ગામડે ગામડે દરેક જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હોળી અને દિવાળી પર મફત ગેસ. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે દિલ્હીમાં 25 વર્ષથી વધારે સમય બાદ ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. મિત્રો, વાત કરવામાં આવે તો દિલ્હીમાં દર દિવાળી અને હોળી ઉપર સરકાર મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપશે. સાથે મિત્રો, ગરીબ મહિલાઓને દર મહિને રૂપિયા 2500 પણ આપવામાં આવશે. તેની સાથે મિત્રો, 10 લાખ રૂપિયાની મફત સારવાર અને 5 રૂપિયામાં ભોજનની વ્યવસ્થા પણ શરૂ કરી આપવામાં આવશે. સાથે જ મિત્રો, ગર્ભવતી મહિલાઓને રૂપિયા 21,000ની સહાય પણ મળશે. કારણ કે મિત્રો, આ દરેક જાહેરાતો ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી પહેલાં મેનિફેસ્ટો કરવામાં આવી હતી. હવે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો તેની સરકાર બનતા દરેક સુવિધાઓ મેનિફેસ્ટોમાં જે કરવામાં આવી હતી તેને દિલ્હીના લોકોને મળશે ત્યારે મિત્રો રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો, હવે મુખ્ય પ્રશ્ન એ રહ્યો છે કે દિલ્હીમાં 25 વર્ષ કરતાં વધારે સમય બાદ ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે, પરંતુ ગુજરાતમાં 30 વર્ષથી સરકારની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છતાં પણ ગુજરાતના લોકોને આ બધું શા માટે નથી મળતું, તેને લઈને પણ કેટલાક યુઝર્સ ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય તેના પર કોમેન્ટો કરતા હોય છે અને માંગણી કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ખેડૂતો ખાસ ધ્યાન આપે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હવે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વૈજ્ઞાનિકે ખેડૂતોને કપાસ સંગ્રહ ન કરવાની સલાહ આપી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો દેશમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, જ્યારે અમેરિકામાં વધ્યું હોવાથી વિશ્વમાં કપાસના ભાવો વધવાની શક્યતા ખૂબ જ હાલમાં ઓછી રહેલી છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ગત વર્ષ કરતાં આ વર્ષે ભાવ ઊંચા રહેશે તેવું વૈજ્ઞાનિક મગન ધાંધલિયાએ સંભાવના વ્યક્ત કરી હતી. જોકે મિત્રો, આ સાથે જ કપાસના ભાવ રૂપિયા 1400થી રૂપિયા 1600 સુધી રહેવાની સંભાવના પણ તેમણે દર્શાવી છે. ત્યારે મિત્રો, હવે વાત કરવામાં આવે તો આ વર્ષે કપાસના ઉત્પાદનમાં 300 હેક્ટરનો ઘટાડો થતાં ઊંચા ભાવ મળે તેમ છે. ત્યારે મિત્રો, હવે ભવિષ્યમાં ભાવ વધુ નીચા જવાની સંભાવના છે, તેથી મિત્રો, સંગ્રહ કરવો હિતાવહ નથી તેમ તેમણે ખેડૂતોને ચેતવણી આપી હતી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.